વાપીમાં પોલીસની નજર સામે સ્ટન્ટ કરતા યુવાનની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો. વાપીમાં સ્ટન્ટ કરનાર બાઇક ચાલક યુવાનની પોલીસે ધરપકડ કરી હતી. નવરાત્રી દરમિયાન વાપી ખાતે પોલીસ નાઇટ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે બાઇક ચાલક જોખમી બાઇક સ્ટન્ટ પોલીસની નજર સામે કરતા વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસે તાત્કાલિક બાઇક ચાલકને પકડી તેના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોખમી રીતે સ્ટન્ટ કરનાર યુવાનને ઝડપી બાઇક પણ પોલીસે કબજે કરી હતી. કેટલાક અસામાજિક તત્વો પોતે અને અન્યના જીવ પણ જોખમમાં મૂકી સ્ટન્ટ કરતા હોય છે, જેને પોલીસે કાયદાનો પાઠ ભણાવવા છતાંય સુધરવાનું નામ નથી લેતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.